દર વર્ષે પચાસ હજાર વિદ્યાર્થી તમારા વિદ્યાર્થીઓ સાથે કોમ્પિટિશન કરવા માટે સર્ટિફિકેટો ખરીદે છે.
આવી ગયું ભાઈ મિત્ર,
સોરી
બસ આવો જે તમારે કરવાનું છે કરવા દીધું.
સોરી હું દરવાજાની બહાર ઊભો છું, તમને કોઈ ડિસ્ટર્બ નથી કરતો, તમને કોઈ તકલીફ નથી પહોંચાડતો, તમારી હારે હું કોઈ હું એટલે જ અહીંયા ઊભો બહાર, તો તો અંદર નો ઊભો રહો યાર.
એમને અહીંયા ઉતાર ખબર બધાને ઉતારો, બધાને ઉતારો.
એક મિનિટ, મોબાઈલ નો લેતો. એ મોબાઈલ નહીં, નહીં. કોના બધાને?
હા ભાઈને ઉતારો એટલે ખબર પડે.
કોને?
આ ભાઈનું તો આ એટલે તો ખબર પડે છે ને કે આ શું કરી રહ્યા છે.
કોનો? અરે હું એ મને બધી ખબર પડે હો. તમને તમને હું ડિસ્ટર્બ નથી કરતો, તમને હું ડિસ્ટર્બ નથી કરતો, તમે સમજો.
હા હું તમારે કઈ એટલે લડવું છે તો ભાઈ સાહેબને ક્યાં બોલાવજો પોલીસને ફોન કરો.
હા, લડવાની વાત નથી, લડવાની વાત નથી, હું તમને ડિસ્ટર્બ નથી કરતો, સમજ્યા? હું મારું કામ કરી રહ્યો છું, તમને ડિસ્ટર્બ જ નથી કરતો, તમારે ક્યાં કઈ કરવાની જરૂર? જો આ લોકોની દાદાગીરી, પોલીસ બોલાવવાનું કે પોલીસ મને પકડી જશે, પકડી જાય ભલે પકડી જાય, પોલીસ મને પકડી જાય તો મને કોઈ પ્રોબ્લેમ નથી. એ તો ખબર જ છે કે આ ગુજરાતમાં શું થાય છે. પોલીસ જે કોઈ પણ ભ્રષ્ટાચાર સામો અવાજ ઉઠા ઉઠાવશે એને પોલીસ પકડી જ જવાની છે. ભ્રષ્ટાચાર કરવા વાળા નથી પકડવાની, એ નક્કી મિત્રો. એટલે આ બાબતે હું આજે NIOSની ઓફિસથી ભ્રષ્ટાચાર વિરોધ માટે આવ્યો છું અને બોર્ડ લઈને ઊભો છું. શાંતિથી હું મારી વાત સોશિયલ મીડિયા પર મૂકી રહ્યો છું, તો પણ આ લોકોને એ પસંદ નથી. અંદર મને પણ, હું પણ કાયદા કાનૂનમાં માનું છું, જાણું છું, તો અંદર કોર્ટ રૂમ છે, લેબર કોર્ટ છે, એનો કોર્ટ રૂમ છે, એને આપણે ડિસ્ટર્બ ના કરવી જોઈએ એના નિયમ મુજબ. એટલે હું NIOSના જે લોબી આવે, લોબીની બહાર ઊભો છું મિત્રો, જ્યાં અંદર કઈ વસ્તુ છે જ નહીં, અંદરની સાઈડ હું છું જ નહીં, એ લોકો કોઈ ડિસ્ટર્બ પણ નથી કરતા, કંઈ જ નહીં. હવે એ લોકો પોલીસ બોલાવવાની વાત કરે છે મિત્રો. એ ભાઈ મને આવીને ધમકાઈ ગયા કે હું અંદર સાહેબને જઈને કહું પોલીસ બોલાવો. મિત્રો, હું છ વાગ્યા સુધી અહીંયા રહેવાનો છું. છ વાગ્યા સુધી, સાડા પાંચ છ વાગ્યા સુધી, જ્યાં સુધી ઓફિસ ના ક્લોઝ થાય ત્યાં સુધી હું મારો વિરોધ નોંધાવવાનો જ છું. અને પોલીસ મને પકડી જાય તોય મને કોઈ બીક નથી, પોલીસ પકડી જાય તોય મને કોઈ બીક નથી. પોલીસ લઈ જશે તો હું એમની સાથે જ્યાં જ્યાં બેવાડશે ત્યાં બેસી જઈશ, અને એમને જે કંઈ કરવું એ કરે. હું તો મારે જે કરવાનું એ હું કામ કરી રહ્યો છું. એટલે મિત્રો, તમે જોયું કે ભાઈ આવીને ધમકી દઈ ગયા.
એટલે શું માને છે પોલીસ? એટલે શું પોલીસ? એટલે અમારા માટે પોલીસ છે. પોલીસ જનતા માટે છે, તમારા તમારી જેવા ભ્રષ્ટાચાર કરવાવાળા માટે નથી. અને કદાચ આવીને પોલીસ મને પકડી જાય તો મને કંઈ નથી વાંધો. મારે તમારી સામે જે કંઈ લીગલ કાર્યવાહી સરકાર તરફથી થવી જોઈએ એ થવી જ જોઈએ. એ નથી થતી એટલે હું અહીંયા ઊભો છું. તમે કોઈ કાર્યવાહી નથી કરતા એટલે હું અહીંયા ઊભો છું. તમારા કારણે જ અહીંયા ઊભો છું. મારી જે કંઈ ફરિયાદ મેં ચાર તારીખે સાહેબને કરેલી છે એ બાબતની ફરિયાદથી મારી ફરિયાદ ઉપર એક્શન લઈ અને સાહેબ કાર્યવાહી કરે તો મારે આ વસ્તુ કરવાની જ નથી થતી. પણ એવું નથી થતું. ચાર ચાર તારીખે મેં ફરિયાદ કરેલી છે, તે આજે પણ મેં એક આરટીઆઈ દાખલ કરેલી છે. જ્યારે હું સાહેબ પાસે ગયો આરટીઆઈ બાબતે દાખલ કરવા, ત્યારે પણ સાહેબે એવું ન કીધું કે તમારી ચાર તારીખની અરજી બાબતે હું કંઈક જોયું છે ને આ બાબતની, એવું મને કોઈ વસ્તુ કહેવામાં નથી આવી કે હું એક્શન લઈશ કે શું કરીશ કે આ તે બીજું ત્રીજું. ગુજરાત એન્ટી કરપ્શન પણ કંઈ જ નથી કરી રહ્યું.